હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? મજામાં જ છો અને આજના નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. પણ એની પહેલાં જો તમે મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણે બ્લોગની શરૂઆત કરીએ. પણ અત્યારે વાગી ગયા છે મિત્રો અગિયાર અને ઘણા ટાઈમ પછી મિત્રો આપણે બ્લોગ લઈને આવ્યા છીએ. એમાં એવું હતું મિત્રો, થોડુંક આપણે વચમાં થોડુંક શું કે ગેપ પડી ગયો હતો, પણ હવે નહીં પડે. આપણે હવે ડેલી મસ્ત બ્લોગ બનાવવાના છે, તો તમે પણ ફૂલ સપોર્ટ કરજો. અને આપણે જલ્દી કરવાના છે વન કે સબસ્ક્રાઈબર, અને તમારા બધાના સપોર્ટથી આપણે બસો સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. અને અત્યારે આપણે છીએ ઘરે. આ સમયથી આપણી ચેનલમાં ફની વિડીયો અપલોડ નથી કર્યો, પણ જો તમારે જોતા હોય તો કમેન્ટમાં આ લખી દેજો, એટલે આપણે જલ્દી મસ્ત ફની વિડીયો લાવીએ. બાકી અત્યારે તો આપણે છીએ ઘરે અને જો મિત્રો આજ મસ્ત કંઈક આવું વાતાવરણ થઈ ગયું છે, જો એક નંબર. બાકી મિત્રો આ છે આપણું ઘર અને જો અત્યારે કેટલા બધા ગુલાબ ખીલા, આમ જુઓ તમે કેટલા છે. આમ આપણે શું કહેવાય, ગણિત હોય આમ પાર ન આવે એટલા તો ગુલાબ છે. બાકી અહીંયા છે જો. અત્યારે મિત્રો આપણે આવ્યા છીએ બહાર અને જો મિત્રો ચારે બાજુ અમારા ગામમાં જો બજારોનું કામ ચાલી રહ્યું છે. સામે જો જેસીબી કામ કરી રહી છે. જો આ છે ને મિત્રો બજાર બધી સરખી કરી રહ્યા છે અને સામે મિત્રો કામ ચાલી રહ્યું છે. જુઓ તમે ચારેય બાજુ કામ ચાલુ છે બજારનું. બાકી અત્યારે વાગી ગયા છે સાડા બાર અને જમવાનો સમય થઈ ગયો છે, એટલે હવે આપણે જમી લઈએ. જમવાનું તો ઘણું બધું બનાવ્યું છે, પણ હવે શું છે જમવામાં તે હવે આપણે ડીશ લઈને પછી જમવા બેસીએ તે ખબર પડે. ફાઇનલી આપણે જમવાનું લઈ લીધું છે અને જમવામાં છે દાળ, ભાત અને શાક. તો હવે આપણે જમી લઈએ અને પછી મળીએ. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. જમી લીધા છીએ અને અત્યારે આપણે જવાનું છે હનુમાન દાદાને ત્યાં મળી લેવા. મળે એટલે શું તે હું તમને પછી કહીશ, પણ પહેલા આપણે જઈએ મળી લેવા. તો ચાલો જઈએ હનુમાન દાદાના મંદિરે. તો હવે મિત્રો હું તમને કહું મળી એટલે શું, જે આપણે હનુમાન દાદાને જે આપણે સિંદૂર ચડાવીએ ને તેને મળી કહેવાય. તો ચાલો આપણે મળી લઈ લઈએ અને તેનો શું ઉપયોગ થાય તે હું તમને આગળ જણાવીશ. અને તમે સાથે સાથે હનુમાન દાદાના પણ દર્શન કરી લો અને કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. મળીનો ઉપયોગ મિત્રો નજર ઉતારવામાં થાય છે અને અમારા આ વિસ્તારમાં પાછું નજરનું ને એવું બધું બહુ હોય. બાકી અત્યારે હવે આપણે પાછા જઈએ બહાર. અત્યારે વાગી ગયા છે ચાર અને અત્યારે અમે જઈ રહ્યા છીએ રાજુલા દવાખાને, કારણ કે મિત્રો મને આવી ગયો છે ફૂલ તાવ, થોડી તબિયત બગડી ગઈ છે, એટલે હું ને મારો ભાઈબંધ જઈ રહ્યા છીએ અત્યારે રાજુલા. ફાઇનલી આપણે દવા લઈ લીધી છે અને અત્યારે અમે જઈ રહ્યા છીએ ઘરે. પછી કઈ આપણે દવાખાને બ્લોગ નતો બનાવ્યો.
મોરે મોરો.
ઘરે તો આવ્યા છીએ મિત્રો, પણ હજી કામ ચાલુ જ છે. જુઓ તમે સામે. અત્યારે મિત્રો મમ્મીએ મસ્ત ભજીયા બનાવ્યા છે ગરમા ગરમ, તો હવે આપણે ખાઈ લઈએ. દવાખાનેથી દવા લઈને આવ્યા છીએ, પણ કાંઈ વાંધો નહીં, ભજીયા તોય ખાઈ લઈએ. જો મસ્ત મસ્ત ગરમ ગરમ ભજીયા નીકળે છે તળાઈને. એક નંબર મિત્રો બનાવો. હાલો તમે પણ ખાવા ભજીયા. તો પાછા અત્યારે આપણે બહાર આવી આવ્યા છીએ અને હું મારો ભાઈબંધ અત્યારે મસ્ત ફની વીડિયો એક શૂટ કરીએ છીએ. પાછા આપણે ફની વીડિયો ચાલુ કરી દીધા છે, એટલે મસ્ત એક ફની વીડિયો શૂટ કર્યો છે. એટલે આજે લગભગ સાંજ સુધીમાં આવી જાય આપણી ચેનલમાં. તો જો તમે આપણી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો આ છે આપણો ભાઈબંધ, જે અત્યારે આપણે ફની વીડિયો શૂટ કરીએ. ફાઇનલી આપણે મસ્ત ફની વીડિયો શૂટ કરી લીધો છે અને હવે જાય સીધા ઘરે. હવે અત્યારે ગાઈસ હું મારા ભાઈબંધની દુકાને આવ્યો છું. આ છે મારો ભાઈબંધ ને આ છે મારો એક બીજો ભાઈબંધ, જે અત્યારે ચાંદા મામાનો ફોટો પાડી રહ્યો છે.
ચાર રૂપિયાની
કેવા મામાના?
એ પણ મોટો માવો.
બાબુ બાબુ.
એક આવો એક ફોટો આવ્યો છે મોટરોલામાં.
રૂપિયા વાળી છે ને?
ક્યાં ચાંદા મામા દેખાતા ને? હા દેખાય.
રૂપિયા વાળી.
આ છે અમારા ગામની ટીંગર વેચા. મેટર થઈ ગઈ લાગે. હા હા, અરે પણ આ બ્લોગ આપણે આ જ એન્ડ કરીએ છીએ. જો તમને ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ આપણે જલ્દી નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.